તમારે પાસે એટલી તો આશા રાખીએ તમારી હોય તૈયાર પાસઠ તમે દરબારો વિશે ખરાબ જોક્સ બોલો બાપુ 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 છેડા બાપુ દીકરા નામ થયું તો અમે અમે સહન કર્યો અમે જિંદગીમાં અમારે એક દીકરો આ તમારી વિરુદ્ધ માં બોલ્યો હોય તમને આ કીધું હોય એક દાખલો આપો ચલો હાલો એ સાઇડ માં મુકો હકા એ સાઇડ માં મુકો તમારે તમારે બીજા જોડે માથા કૂટ થાય ને તોય અમાર સમાજ તમાર જોડે ઉભો રહે હારું અમાર સમાજ ની જિંદગી વાર જરૂર પડી છે હકા તો તમે એક વાર નો બોલી હકો હું શું કઉ તમને હ સંકલન સમય એવું કે હા કે આપડા જે ભાજપ માં રહીએ આપડે અગ્રણી એ મજબૂરી છે એને તમે કઈ બોલતા નહિ આપડા છે તો તમારા ને તમારા હાચીલા રન ઉપર લેવા એવું કેવું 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 એવું કે ભાજપના જે આપડા નેતા વિશે કઈ બોલવાનું બાકી બોલવાનું નહીં એમને કઈ કેવાનું આપડે મેં છે ને આપડે વાત કહો એ સંકલન સમિતિ નો પ્રશ્ન હશે બરાબર છે અમે તમામ ક્ષત્રિય સમાજ તમને વાત કરીએ છીએ સમજો બરાબર

અપમાન પણ જરૂર તો પડે અરે તમને પૂછો હોય તો પ્રવીણદાન ના લેજો મેં કીધું દીકરો મેં ક્યાં હોય ને અબી હાલ ફોન કરો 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 સમજો આ વાત મહિનો છે નોટ મહિનો છે ના દીકરા કીધું જાઓ અમે તમારી હારા ખુલ્લા કીધું વિડીયો આપ્યો તમે નો સાંભળ્યો એ તો ખાલી સાંભળ્યું તમને ઘણું બધું સમજી જાય તમને તમારે બધા થોડુંક તો ખુલ્લું આવું જોઈએ જીવ બીજી જાય કે અમારે હા બીજેપી માં ગરી ગયા કેવી રીતે આવું કોણ કરી ગયું બીજેપી માં હું નથી ગયો બીજેપી માં મારો અમારે શર્મા પાટીલે કર્યું બધું તમે શું જોયું તારે સમાચાર માં આવી ગયો આખા ગુજરાતમાં તમે બીજેપી માં જોડાણ એમ અરે અરે હા તમારે શું પેલા નું જોડાણ હું તમે બીજેપી માં જોડાઈ ગયા એમ ને તો તો પછી સમાજ ને આશા નહીં રાખવાની તમારી એમ એમને હવે તમે વિચાર કરો હાલો હા એને એટલે હવે અમારા સમાજે તમારી કોઈ આશા નહીં રાખવાની ને રાજપૂત સમાજ કોઈ આશા ન રાખે ને કાપા ગઢવી પાસે

નબળા ને નબળો દરબારનો દીકરો બેઠો હોય ને તો ડાયરામ બે પણ જરૂર ઉપડા ને આવે એ કરું બાદ જાણેજા નો ફોન આવ્યો હતો જાણેજ જાલે ખબર નથી મને હા કેક બાદ તમે બોલો મેં તું મારી પાસે હો ફ્રો ની પ્રોપર્ટી છે બરોબર હા એ રીત રેડ પછી હિસાબ કોણ આપશે તો કે એ તો જેલમાં માં જવાનું તમારા માટે તમને જેલમાં ગલ્દી શું કીધું મારે શુકર શું શુકારણ શું કરવાનું હોય કે સુખાદ મોટા થઈ જાય આવી વાત કરવાની હોય શુખા તમે જેલમાં આવી જાય સુખર મોટા થઈ જાય આવી રીત વાત કરાય એટલે કોને કોને ઈડી નો કોને આવે

સમજો છો ને બાપુ ના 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 મારા માણાની મજબૂરી હોય તો બોલતા બોલી જ નાખી અમે સારું તો વખાણ કરવાનું બંધ કરી દેજો ન બોલી શકતા હોય ને વખાણ ન કરતા મહેરબાની કરતો કારણ કે અમારું વખાણ ના જરૂર નથી મહેરબાની એક વાત કઉા વખાણ કહ્યું એક દાખલો આપો ને એટલે મારી પોગળા મૂકી દઉં નથી બોલ્યા તમે જયારે રેલો આવ્યો તમારે ત્યારે તમે કીધું કે રાજપૂત ના દીકરા હારા રાજપૂત કોઈ ભલે પછી સારું તો બોલ્યા છો તમે બે તમારે રેલો આવ્યો તાર તમે રાજપૂત અને વિશે સારું બોલે બચારા દરબારું અમાર તો બોડો સમાજ છે ઓળખતા ઓળખો ને તો પછી એમને પૂછો ફોન કરીને પૂછો કે એ બી ફોન આવ્યો તો રાજભા નો કીધું કે તમે તમારે ઉભા છીએ અમે હારે ના કરો આ ફોન બીજું છે કણે તમે ફોન કરજો

મારે તમારે એવા કોઈ સંબંધ હતા મારે કોણ તમારા નું જે નેતૃત્વ કરતા હોય મારે હોય મિત્રો મિત્રો તમે મારા છો તમે મારી માટે આવો પણ આવો ક્યારે ત્યારે તમે ક્યાંથી આવો તો તમે બોલાવો આવી જાય આખી જિંદગી મળતા રહીએ પહોંચી ગો અરે તકલીફ પડે તો એ તો બધું એમ પોચી વળીએ ના કેમ પોચી વળીએ દાદ ઉપાડે એક કલાક આવો તો પાંચ છ જણા છોકી દે આપણને હું હાલ લાગે પણ આવો તો મને કરવાનું શું મારી નાખ્યા પછી પછી ડાયરા જ ન કરાય સમજો આવું બધું હોય ને તો આપડે ડાયરા ના ધંધો છે મોટી મોટી વાત ન કરાય

તમાર પોતાની જાતને યાર એક માતાજી ને હમ કહીને તમે કો ભલામણા તમે ખોટા છો યાર ગઢવી બોલે ને એટલે માતા ઉડી જાય માં માં પણ એ વખત કે માતા ગાચે જીભ માં મારી પછી તાર એ તો અમે ખાતા દરબારું છે એ ખોટા નથી તમ તમારી માં અમાર અમર દિલ માં પાપ નથી તમ તાર પણ અમાર તમારી તો હોય નો હોય હવે કીધું આટલો આ જીભ ની એ બાજુ હતી વારવી અને કોઈને હવે આપણે કોઈને મોત ન કરાવવા મુદ્દો એ છે હમ

કલાકાર ની રક્ષા છત્રી કરે છત્રી કલાકાર ન કરે અરે અમાર રક્ષા જરૂર નથી પણ તમારે સાચું બોલવાની જરૂર છે કે ભાઈ હાચ હા છે રક્ષા ની જરૂર નથી અમે એવું નથી કે અમે એવું નથી કેતા કે અમે દરબારુ ની હારે છીએ તમે ખાલી એમ કહો કે અમારા દરબારું હાચા છે બેન દીકરીઓ વિશે બોલાય ને અમે એમ કહીએ છીએ

પણ સમાજ છે પણ તમે જે લોકો જેના ઉપર અમાર અમને મહત્વ હોય કે ભાઈ ચલો ચારણ સમાજમાં તમે બધા આગળ છો તમે ડાયરા કરો છો તો અમારા આશા તમારી પાસે હોય તો એક જ તમે ફોન કર્યા સમજો તમારે ગઢવી ને ફોન કરવાની છુટી એક જ વાત કોક બોલે ને શરૂઆત કરોલીએ બોલે પેહલા કોક શરૂઆત કરે ને તો આમ બોલીશું